વડોદરાના પૂર્વ વિસ્તારમાં આયોજિત આદ્યશક્તિ ગરબામાં આ વર્ષે પણ પરંપરાગત રીતે ખેલૈયાઓને માતાજીની સાધના સાથે આનંદ પ્રમોદનો અનોખો અનુભવ મળી રહ્યો છે. જૂના અને જાણીતા તેમજ નોન કોમર્શિયલ ગરબા તરીકે ઓળખાતા આદ્યશક્તિ ગરબામાં રોજના 35,000થી વધારે ખેલૈયાઓ ભાતીગળ વેશભૂષા પહેરીને ગરબાના તાળેતાળ મિલાવે છે. ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવા સંચાલક મંડળ દ્વારા દરરોજ 100 જેટલા ખેલૈયાઓને પારિતોષિક આપવામાં આવે છે. વડોદરાના ખ્યાતનામ ગાયક સચિન ત્રિવેદી છેલ્લા 10 વર્ષથી પોતાના મધુર કંઠથી ગરબાના ખેલૈયાઓને ઝુમાડે છે. આ વખતે આજવા ચોકડી, કમલાનગર ખાતે પંડિત દીનદયાળ હોલ પાસે 5 લાખ સ્ક્વેર ફૂટના મેદાનમાં આદ્યશક્તિ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ગરબાનું આયોજન આયોજક મુકેશ ભરવાડ તથા સહ આયોજક પ્રવીણ મકવાણા દ્વારા કરવામાં આવ્યું છે.
જી મુકેશભાઈ, આપનો પરિચય અને આ ગરબા થઈ રહ્યા છે એના વિશે.
મારું નામ મુકેશ ભરવાડ છે. આદ્યશક્તિ ગરબા પૂર્વ વિસ્તારના સૌથી મોટા ગરબા છે. છેલ્લા 10 વર્ષથી આ આદ્યશક્તિ ગરબા અમે કરતા આવ્યા છે. આદ્યશક્તિ ગરબાની એક ખાસ વિશેષતા એવી છે કે આદ્યશક્તિ ગરબાની અંદર રોજે રોજ ઇનામ આપવામાં આવતા હોય છે. એ પણ 1, 2, 3, 4 નહીં, પણ 50 50, 100 100 ઇનામ રોજે રોજ આપવામાં આવતા હોય છે ને છેલ્લા દિવસે ખાસ કરીને મોટા ઇનામો પણ આપતા હોઈએ છીએ. બીજું, પૂર્વ વિસ્તારના લોકોએ અને વડોદરા શહેરના લોકોએ પૂર્વ વિસ્તારનું આ સૌથી મોટા ગરબા તરીકેનું નામ આપ્યું છે અને આપણા મીડિયાના માધ્યમથી પણ અમે કહેવા માંગીએ છીએ અને સૌ લોકોને ખબર છે કે આદ્યશક્તિ ગરબા એ કમર્શિયલ ગરબા નથી. આ માત્ર ને માત્ર લોકોની સેવા માટે અને આપણા વિસ્તારની માતા બહેનો માટે સલામતી માટે કરવામાં આવતો એક આદ્યશક્તિ ગરબા છે, જેના થકી અમે અમારી વિસ્તારની બહેનોને અમે નજદીકમાં એક સારું આયોજન આપી શકીએ, એ લોકોની સુરક્ષા પણ કરી શકીએ અને વિસ્તારના લોકોને એક સારું આયોજન આપી શકાય. એક જ હેતુ માટે આદ્યશક્તિ ગરબા છેલ્લા 10 વર્ષથી કરવામાં આવે છે. ખૂબ મોટી સંખ્યાની અંદર સૌ મારી માતા બહેનો અને ભાઈઓનો સાથ સહકાર મળ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો રમવા આવે છે. તે સૌનો આપણી મીડિયાના માધ્યમથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.